ઓટોમેટિક વળણી. આમાં ખાસ વાત એક જ છે, આમાં ટ્રેક્ટરમાં એક ટીટોળી હોય ને આમાં બબે ટીટોળી હોય. બી બધું ઉગી ગયો હોય, પાણી પાયું હોય, લાભ થઈ ગયો. એમાં પણ કામ કરવું હોય ને તો બહુ લાંબા હાથારી કુવાડી ન જાય, અવડો હાથો હોય ને નાનો બેસી કાથો નાનકડો, તો એ ઉપર ચડવામાં કાંઈ આવે, પછી કાપવામાં કાંઈ આવે ને વિપુલ શેઠ. શિયાળાની મોસમ આવી ગઈ, તમને ખબર જ છે ને. તો ખેતી કામ ઓછું હોય છે આપણે, કારણ કે ખેતી કામ શિયાળામાં ઓછું બહુ હોય, નેદવાનું જ કામ હોય, દવા છાંટવાનું. જીરું આપણે વાવ્યું એટલે ને ઘઉંમાં પાણીનું વધારે પૂરતું જ ભાઈ આનું આપણે કામ હોય. હાલો મિત્રો, ફરી એકવાર વિડીયોમાં સ્વાગત છે તમારું. રામ રામ, જય માતાજી ડાયરાને. તો અમે પેલા ભદુડીને પેલા પાઈ દઈ દૂધ, તો એ રીતે પીએ છે, પછી એમ ભીં દોઈ લઈ. તો પેલા ફટોફટ છે ને ભેંસ દોઈ લઈ. તો અહીંયા સુધી અવાજ આવે છે ને દોવાનો, આમ દોઈ સર સર કે નથી આવતો એ કમેન્ટમાં જરૂર કહેજો. મને તો ખબર નથી, પણ મોબાઈલ લાખો પડ્યો હોય નથી. હવે અમારે જ આ રીતે દોવાનું હોય, બે સાઈડ એક એક જણ બે બે જાય ને ફટોફટ જો આ દોવાઈ જાય.
એ આમ ભેંસ દોવાની મેં જોરદાર એક આઈ.
આ ડોલ પકડવી પડે ને એટલે કાંઈ જ થાય છે. પાછું આ પેલ વેતરું છે ભાઈ, એટલે નક્કી ન કહેવાય, ડોલને ફગવી નાખે. ભાઈ રેડી ભાઈ, ભેંસ દોવાઈ ગઈ, આપણે હાથે ભાઈ જો દ્વારા ભરાઈ જાય. આને ભાઈ થોડુંક દૂધ રાખી દીધું બે કાસરમાં, તો એ પાછી હવે પાછી મૂકી દીધા, કારણ કે આ તો હજી બધું છે ભાઈ, હજી ખાતી ખાતી તો કાંઈ નથી, દૂધ ઉપર જ છે. તો એ ભાઈ ધાવે છે.
સોરી લઈ લે સોરી.
પેલા ભાઈ આને અહીંથી આપણે પ્રોસેસ છે ને છોડી લઈ. આહો, અમારે આ ભાઈ ગાયું જેમ ટાંગા બાંધવા પડે, ગાયું આપણે પાછળ બાંધી, આને મોર બાંધી દઈ છે.
એટલે ભાગે નહીં આ. આને અપલખણી.
હાલ ભાઈ લઈ લે.
આવા ભાઈ ઢોર છે અમારો અફલખણા.
હાલે.
5 આયા ને એમ કો બાજીને.
પાંચ નથી, આને 6 આછર છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કેટલા હે?
સો.
હા, 100 માંથી કેટલા ભાઈ પાછા નીકળે? તો રોજ એમ તો નીકળી ગયા છે ભાઈ એક વાર. તો આજે ભાઈ જવાનું છે આપણે પસાટે ભૂગ્યા નથી, પસાટે વાવવાના છે, જઈ રહ્યા છે ત્યાં. હવે નજર આપે તો ખબર આમી ન હોય, રસ્તા સામે હોય તો ઇગ્નોર કરી દો. તો ઘઉં પસાટે વાવવાના છે ભાઈ, એ પાછા ઓલા દાંત એવા અહીંથી હોય વાવવાના છે. વિડીયો બને રહેજો, ઘઉં આપણે વાવવાના છે. અને જો ઘઉં એવું લઈને નીકળી ગયા છે, પછી જવાનું છે આપણે શીખવીને બાગે, તો એ ભાઈ બતાવી દેવું, થોડાક નવરા થવું જ તો. હાલો તો મળીએ સીધા હવે વાળીએ, જાતો લેવા જઈએ ત્યાં. હાલો હા, આપણે ખોડિયાર માતાજી મંદિરની મેળામાં આવે છે એ. તો હવે વિડીયો આપણે હાલો મળીએ વાહ, સવાર સવારનો વ્યૂ તમે એકવાર જોવો ને તમને તાંડ જેવો આવે. હવે જીરું ઉગી ગયું ફાઇનલી. હવે તે નતું ઉગી ગયું, આપણે બે દી પછી આવ્યા ને હવે દેખાય છે જીરું. જો બધું ઉગી ગયો. હવે પાણી પાયું, ભાઈ લાભ થઈ ગયો. હવે હું આવ્યો છું ઘઉં લેવા, કારણ કે ઘઉંની વાત થઈ હતી ને આપણે કે ઘઉં વાવવા છે દાંતેથી, પસાટકું ઉગી નથી. હાલો તો ઘઉં લઈને જાય. તાળું પછી ને આમ ઊંધું થઈ ગયું. જો તો આમ ખોલવાનું છે આમ. આવો કારીગર કોણ હતો? હું જ હતો. ઘઉં લેવા ગયા ભાઈ, ખંભે ઓળી બોળી દઈને ભાગી છે ને આ બુજા આપણે અહીંયા પડી છે. જો લઈને નીકળી, કારણ કે અહીંયા ફૂગવું છે ખાયા ફૂગવું એટલે વાં જ ભૂગવાનું છે. જો અહીંયા જાય તો ભાઈ આ લેવા છે આપણે ઓટોમેટિક ભાઈ વાવવાનું ઓયડી, તો હાથે વાવવાનું છે એ પાછું. ટ્રેક્ટર એવી જ છે, બતાવો હાલો તમને અહીંયા. તો હવે પૂગી ગયા છે. તો ભાઈ અહીંયા છે ને ભાઈ 10 ક્યારે આપણે પાણી કેવું ઠીકો ઠીક ભરાણું હતું ને આ જગ્યામાં, ખબર છે ને? આપણે તોડ્યું હતું આપણે પારા આપણે, પછી પાણી આમ કાઢ્યું હતું, હજી હગડ છે જોવામાં. તો ભાઈ 8 8 10 ક્યારામાં અહીંયા ભાઈ આપણે ઘઉં નથી વીગ્યા. જો તો ભાઈ આમાં વાવવાનું છે આપણે ઘઉં, એ પાછા હાલો બતાવી દઉં કે અહીંયાથી વાવવાના છે ને ભાઈ. ઓટોમેટિક ઊણી લઈ આવ્યા છે, એ અલગ પ્રકારની છે ભાઈ. આમ જુઓ તો ઓટોમેટિક ઊણી. આમાં ખાસ વાત એક જ છે, આમાં ટ્રેક્ટરમાં એક ટીટોળી હોય ને આમાં ભાઈ બબે ટીટોળી હોય ભાઈ. આ એક, આ બે, તો ભાઈ દાંતો એક જ છે ને સકર એક જ છે. જો કઈ ગયું સકર, આ રહ્યું. હા ભાઈ જો આગળ ભાઈ વાવવાનું ચાલુ કરી દેવું કામ, એટલે વવાઈ જાય એટલે ભાગે ને ભાઈ થોડીક એનાલી ચાલે છે જીરુમાં. ભાઈ આપણે બે ક્યારે ઉગ્યા નથી, પાણીને લીધે ભાઈ થોડોક માર પડી ગયો એને. હાલો બ્રેક કે બાદ મળીને કંઈક તો ઘઉં વાવીને મળી. ઘઉં વાવવામાં તો ભાઈ એવું થઈ ગયું કે એટલા ઘઉં વાવ્યા છે થોડા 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 બટકે બટકે ને જ્યાં પેલો ક્યારે છે આપણે જે ઓલી દાંતો મૂક્યો હતો ને આપણો ટીટોળ બે ટીટોળી વાળો, એ એક જ ક્યારામાં થયો, પણ સેન ખેડા ખેડ થતું હતું ને એ પાછો મૂકવા ગયા ને ભાઈ આ બીજો દાંતો ઉપાડી આવ્યો આપણે તો. આ ભાઈ એટલું રવાણું છે તો ભાઈ પાણી પાણી પી લઈ ભાઈ, થાકી રહી ભાઈ આમ ઉથલ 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 કલાક જેવું થઈ ગયું છે એટલામાં. હજી 2 3 4 ક્યારા છે હજી જવામાં, તો વાવી દઈ પછી મળી પાછા આપણે. તો ભાઈ જોવું છે કેવી રીતે વાવી છે, હાલો ભાઈ તમને બતાવી જ દઈ કે નહીં ભૂપતભાઈ?
ભાઈ ઘણી મહેનત પછી આપણે ભાઈ ઘઉં વાવી દીધા ભાઈ, 1.5 કલાક જેવું થયું. તો હવે એમાં જઈ રહ્યા છીએ, કારણ કે આ બાજુ જે છે ને પસાટીયા ભાઈ ઉગા નથી, પસાટે થોડા થોડા આમ 15-15 ફૂટવા, તો એ ભાઈ પાવા જો હવે, કારણ કે પાવામાં તો એવી કઈ છે ને કે ભાઈ મોઢા કર બધું જીરું ઉગી ગયું છે, તો પાવું કેમ? તો પાવામાં એવું છે કે લાઈનું પાથરવી જોઈએ આમ નામ સીધે સીધી જ હાઈવેથી આ આમ ને પસાટેથી આમ લાઈનું મૂકવાની થાય આપણે. એ પણ ફુવારા ફુવારા જીરું પાવું છે આજે આપણે, આજ નહીં ભાઈ કાલે. હાલો જઈ અહીંયા, કારણ કે લાઈનનો માપ કરવો જોઈએ ભાઈ, કેટલી લાઈનું જો એ બધું સેટિંગ કરવું જોઈએ ને કાલ ફુવારે પાણી ચાલુ કરવાનું થાય આપણે. એટલે વેતી ગધેડી 20 ગાવ હાલતી થાય, એ ભાઈ જૂની કહેવત છે. તો હાલો ઓટકર ભાઈ બહુ આવે, અમને મજા જ એવું નથી ભાઈ, કાલ ભાઈ નીચે ને ખાઈ એવા છે એ. હાલો ભાઈ આવું તો કામ હાલતું છે આપણે ઘરે જઈને ઘણું કામ છે ભાઈ. ઢોરની નીણ લેવા જવાની છે, ચીકુડીની બાગે જવાની. ચીકુડીની બાગ ક્યાં છે ને આવી ગઈ છે ભાઈ આપણી પાસે. ભાઈ આપણે ગયા હતા ક્યારા ગણવા, કારણ કે ક્યારા ગણવાના પેલા માપ કર્યો લાઈનનો માપ છે 3 ક્યારા એક લાઈન, તો ભાઈ 66 ક્યારા થયા છે, તો 22 લાઈન આવવાની છે. તો 22 લાઈન ભરવા જ આવી છે ફુવારાની, ને બીજી લાઈન વાં પડી છે એ ગણ લો. હોરો પટ્ટો પાથરવો જોઈએ એમને, તો ભાઈ એ એક્સપ્રેસ કાઢવું જોઈએ. આ જે લાઈન જોઈ રહ્યા છો તે હવે ગણવી જો હવે કેટલી લાઈનો પડી છે અને કાંઈક વાં પડી છે એ બધી જોઈ લઉં. અહીંયા લાઈનો પડી બધી ગણ લઉં, પછી ભાઈ ખબર પડે કે ભાઈ હોરો પટ્ટો કેટલી લાઈનમાં જોહે. લગભગ તો 20 લાઈન હોય છે ને થઈ જાય ને 22 લાઈન ફુવારાની ભરવી જોહે. એ બધું કાલનું કામ છે, કારણ કે આજે ભાઈ થોડુંક આપણે અગાઉ એડવાન્સ રહેવું પડે, કારણ કે કાલ પાસે આવું બધું ગણવા આવી તો ફેરવું ન થાય. કાલ પાસે પાવર એ વહેલો આવી જાય 9 વાગે ટુકડો, તો ફુવારા વહેલા હાર હાલતું થઈ જાય તો ભાઈ પી જાય નાણાં હમીનું.
3 hours later.
વાત થઈ હતી ને કે ચીકુડીની બાગે જવું છે, તો આ ચીકુડીની બાગ છે ને હાલે છે હોરણ કામ આપણે અહીંયા. તો વિપુલ મારા બાર મારા બાપુજીની બધા આવ્યા હોરવા અહીંયાથી હોરે છે. તો આપણે જો આગળ આવીને પૂગ્યા છે એટલે ભાઈ બગાડાઈ ચીકુલો થાય છે આપણે. જો નવા શીખવા વાળો બગાડ થાય છે, બગાડે છે. ઓલિયા પાકલ પાકલ છે ભાઈ. તો મિત્રો કાંઈક આ રીતે ચીકુડી ફોરવાની હોય. જે અમારે વંથલી તાલુકાના પંથકમાં જે ખેડૂત મિત્રો છે ચીકુડીના બગીચાનો અને આપણે કામ કરે છે તે લોકોને બધી ખબર હોય છે કે ચીકુડીનું કામકાજ કઈ રીતે હોય. જે લોકો બહારથી છે ભાઈ એને ખબર નથી, અમુક લોકોને નહીં ખબર હોય, બધાને એવું નહીં ખબર હોય. તો આ રીતે કુવાડી લઈને થોડુંક ઉપર ચડવું પડે આપણે. જુઓ હજી ડાયરું ચીકુ નાખવામાં નડે ને એ બધી ડાયરું કાપવી પડે આપણે, તકિયું હેઠે રાખવું પડે. હવે ફૂલ વિડીયો આપણે બનાવી દેવું હોય તમને, તમારે ચીકુ કઈ રીતે વીણવા નહીં એ કાંઈ ચિંતા કરતા નહીં. નવરા થાવું ને એટલે વીણ આ વેડીમાં છે ને આપણે બનાવીશું, તમે તમારે મોજ કરી દો. હવે આ ડાયરેક્ટ છે ને એ હોર નાખું તો ભાઈ એટલું છે, જો ઠોરું પડ્યું એવા ઉકલ ઠોરા હોય નહીં પાડવા પડે આપણે. હાલો હું કામ કરી દઉં ચાલુ ધીરે ધીરે. ને વિપુલ ઓલી આગળની ચીકુડીમાં છે. કોરણ કામ કરવું હોય ને તો બહુ લાંબા હાથારી કુવાડી ન જાય, અવડો હાથ હોય ને નાનો બેસી કાથો નાનકડો, તો એ ઉપર ચડવામાં કામ આવે, પછી કાપવામાં કામ આવે. ને વિપુલ સેટ જો ઉપર ચડ્યા છે, હું આ બાજુની ડાયરમાં જવાનો છું કારણ કે એક બાજુ છે. તો જો એ કાપવાની પ્રોસેસ કઈ રીતે થાય ને આગળ તમને ઉપર ચડીને બતાવું થોડું થોડું. જો એ હુકો તો ભાંગે છે, કોઈક દોરીને ન ભાંગે ને એમ કુવાડી મારવાની જે રીતે. 5 વાગ્યાનો ચા પીવા પૂગી ગયા છે એમ ધુવાડો બુવાડો જો. આજ તો રવિવાર છે વેદભાઈ એવા છે નહીં વેદુભાઈ?
હા.
રવિવાર છે તો મજા છે ને આજ તો.
હા.
તે મેં ધુવાણાનો હું બેઠો
કુવામાં રમવું છે.
રમે છે ભાઈ ધુવાણામાં. એ
વેદુને આવ્યો આજે, વેદુનો નંબર આવ્યો. વેદુનો નંબર આવ્યો હાથમાં.
હાથમાં નંબર આવ્યો વેદભાઈને. તો ભાઈ હેઠેથી આમ જોઈને તો વ્યૂ કંઈક આ રીતનો દેખાય. જો તો બાગનો એકદમ સરસ મજાનું દેખાય ને આમ લીલું લીલું ભાઈ. અમારે ભાઈ મંથલી પંથકમાં આ બધું આવું જ હોય. આમ ઉપર તમને વ્યૂ બતાવે ને તો ભાઈ એક નંબર બધું વ્યૂ આવે, નકરા ઝાડવા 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 નકરા ઝાડવા જ છે. તો ભાઈ કોઈ એમ કમેન્ટ કરીને ન કહેતા ભાઈ એવી તમને ખબર છે ભાઈ વંથલી વાળા હોય ને ભાઈ એને બધી ખબર હોય. વંથલી ભાઈ તાલુકામાં માણસો જે ચીકુના બગીચાના જે કામ હોય ને એ બધા એ કરતા જ હોય આ રીતે. તો આના માટે થાવ નોર્મલ છે આ ચીકુના બગીચામાં કામ કરવું. આપણે બહારની ફેમિલી હોય ને એ લોકોને ન ખબર હોય કે ચીકુડીનું કામ કઈ રીતે થાય. ફૂલ વિડીયો ભાઈ આપણે એનો સ્પેશિયલ બનાવીશું, કેટલી વસ્તુ જોઈ, કઈ રીતે કામ થાય, શું થાય. હા જો વિપુલભાઈ એમ કંઈક નિરીક્ષણ ઉતારે છે આમાં. જોવો જી ચીકુ તમે જોવો આપણે. આ વેદોન જોવો તો લાકડીયું લઈને ફરે, જેમ કે અહીં યુદ્ધ કેમ કરવું હોય આપણે. લે વેદુ ભાઈ શિયાળાની મોસમ આવી ગઈ, તમને ખબર જ છે ને. તો ખેતી કામ ઓછું હોય છે આપણે, કારણ કે ખેતી કામ શિયાળામાં ઓછું બહુ હોય, નેદવાનું જ કામ હોય, દવા છાંટવાનું. જીરું આપણે વાવ્યું એટલે ને ઘઉંમાં પાણીનું વધારે પૂરતું જ ભાઈ આનું આપણે કામ હોય છે. આમ જોવો જ્યાં ચીકુનું હલ્યા કેમ છે ચીકુ એક નંબર ને, તો વધારે પૂરતું તો આનું જ કામ હોય છે. હવે ચીકુ વીણવાનું ભાઈ આમાં જ મથવાનું છે ભાઈ, 4-4 વાગે ઉઠવું જોઈએ હવે તો. હાલો ચા પાણી મીન પાછા મળીએ હવે. હાલો ભાઈ રેડી, ભાઈ આપણે ઘરે પૂગી ગયા. સવારની પ્રોસેસ હતી ને અટાણે હાઈની છે. જો ભીં દોવાઈ ગઈ, હવે ખોડ મૂકી દીધો, જો ખાવા વર્ગી ગઈ છે. એને તો ભાઈ પૈસા લાગમણમાં આપણે ખોડ દઈએ છીએ, કારણ કે હેઠો ભાઈ એની મજા નથી આવતી ખાવાની. જો રેડી? તો સવારે બ્લોક ભાઈ ભેંસથી ચાલુ કર્યો ને ભેંસ પૂરો કરી દીધો આજે આપણે. તો ભાઈ ડાયરેક્ટ રામે રામ હો, હવે નવા બ્લોકમાં ફરી એકવાર પાછા મળીએ આપણે. હાલો ફટોફટ તું.
खाने के लिए I am always ready. खाना तो मैं खा लूंगी।
હાલો ભાઈ, રામે રામ.